વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથની વેબસાઇટ પર નોન રિપોર્ટેડ સીટ્સની અપડેટ આવી છે અને ઘણી બધી સીટો ખાલી છે. એટલે જેમને આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન નહીં મળ્યું હતું, એ હવે ટેન્શન ફ્રી થઈ જાઓ કે હવે તમને એમબીબીએસ બીડીએસના રાઉન્ડ પછી જે રાઉન્ડ આવશે આયુર્વેદ હોમિયોપેથનો, એમાં મળવાની શક્યતા રહેશે, જો તમારી ચોઇસ ફિલિંગ બરાબર હોય તો. 2528 સીટ જીક્યુની નોન રિપોર્ટેડ રહી છે, બરાબર? અને જે સીટો ખાલી પડી છે એમ એનઆરઆઈ કોટાની, વેકેન્ટ રહી ગઈ છે, એ તો આના સિવાયની છે, બરાબર? 865 સીટ, 865 સીટ જે મેનેજમેન્ટ કોટાની એનઆરઆઈની કહો, એ 865 સીટ આવશે જુદી અને આ 2528 જુદી. અને એ જ રીતે 15% એક્યુમાં 113 સીટ નોન રિપોર્ટેડ છે અને 586 સીટ વેકેન્ટ રહી ગઈ હતી. એમાં તો એનઆરઆઈ કોટા છે જ નહીં, પણ એક્યુની 586 સીટ વેકેન્ટ રહી ગઈ હતી, જે જીક્યુની જ છે. એટલે હવે સેકન્ડ રાઉન્ડમાં જે લોકો એક્યુમાં ફોર્મ ભરશે, એમને એલોટ કર્યા પછી બધી સીટો જીક્યુમાં કન્વર્ટ થઈ જશે, એટલે જીક્યુના વિદ્યાર્થીઓને ફાયદો થશે. આની હું છે ને જાણકારી તમને જ્યારે સેકન્ડ રાઉન્ડ આવશે ત્યારે આપીશ કે તમે એક્યુ ઓર જીક્યુ બંનેમાં ભરો તો શું થાય, એના માટે શું કરવું પડે, એની જાણકારી હું તમને આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ આવશે ત્યારે આપીશ. હમણાં ખાલી એટલું સમજી લો કે ઘણી બધી સીટો ખાલી છે અને એનું સૌથી મોટું કારણ શું છે કે બધાએ એમબીબીએસ બીડીએસના સેકન્ડ રાઉન્ડમાં ટ્રાય કરવી છે. સેકન્ડ રાઉન્ડમાં એમને સીટ મળી જાય એમબીબીએસ બીડીએસની, તો અહીંયા કન્ફર્મ કરી લેશે. જો એમને એમબીબીએસ બીડીએસની સીટ નહીં મળશે તો પછી આયુર્વેદ હોમિયોપેથનું સેકન્ડ રાઉન્ડ બધું ફૂલ થઈ જવાનું છે, બરાબર? એટલે આટલી બધી સીટો ખાલી થવાનું મેઇન કારણ, બાકી એમ ખાલી ના રહી આટલી બધી, મેઇન કારણ એમબીબીએસ બીડીએસના સેકન્ડ રાઉન્ડમાં ચોઇસ ફિલ કરવી છે, ડોક્યુમેન્ટ્સ પોતાની પાસે જ રાખવા છે. બે જગ્યાએ ફીસ ભરવાની થાય છે તો બે જગ્યાએ ભરવાની નથી, એટલે એ લોકોએ છોડી દીધી કે અમે ફક્ત એમબીબીએસ બીડીએસમાં ટ્રાય કરીશું.
ત્યાં મળશે તો તે કન્ફર્મ કરી લઈશું, ત્યાં નહીં મળે, અમને એવું લાગે કે હવે મળવાની શક્યતા નથી, તો પછી આયુર્વેદ હોમિયોપેથના સેકન્ડ રાઉન્ડમાં કન્ફર્મ કરી લઈશું. અને આ એક્ઝિટ ફ્રી હતું આ રાઉન્ડ, એટલે નોન રિપોર્ટેડમાં સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ ના થાય, એટલે હા, એકદમ ફ્રી એક્ઝિટ હતી. અને હવે શું થશે? હજુ પણ આયુર્વેદ હોમિયોપેથની સીટો કેન્સલ થશે. ક્યારે? કે જે લોકોએ હમણાં કન્ફર્મ કર્યું છે અને એમને એમબીબીએસ બીડીએસમાં એડમિશન મળી જાય, તો પછી આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન એ કેન્સલ કરાવી દેશે. જ્યાં સુધી સેકન્ડ રાઉન્ડ આયુર્વેદનું નહીં આવે ત્યાં સુધી કેન્સલેશન કરાવશે તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ નહીં થશે. આયુર્વેદ હોમિયોપેથના સેકન્ડ રાઉન્ડ થઈ ગયા પછી કેન્સલ કરાવશે તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થશે. આના પછી હું તમને એમબીબીએસ બીડીએસના સેકન્ડ રાઉન્ડની માહિતીનો વિડીયો આપવાનો છું. આ નવી એક ઇમ્પોર્ટન્ટ અપડેટ આવી ગઈ, તો બધાની શાંતિ માટે, નથી મળ્યું, નથી મળ્યું એવા ઘણા સ્ટુડન્ટ છે, એમના માટે આ વિડીયો અપલોડ કરું છું. આના પછી હું એક વિડીયો, થોડું મારું એક કેલ્ક્યુલેશન ચાલુ છે, એ પૂરું થાય મેરિટ લિસ્ટ અંગે, તે પછી હું તમને વિડીયો અપલોડ કરીશ, તમને જાણકારી એમાં મળી શકશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. વિડીયોને લાઈક કરો, બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.